હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો? નવા મિની બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને વાત કરીએ તો કાલે વરસાદ ભાઈ બહુ આવ્યો હો, કડાકા ને ભડાકા ને વીજળી એવી થતી હતી કે ચોમાસા ઘોડે. અને ઉનાળામાં મેં મારું બેટું એવો વરસાદ પડ્યો ને કે ચોમાસામાં આવ્યો નથી એવો વરસાદ પડ્યો. અમારે કલાક પડ્યો કાલે, એટલે લગભગ 1.5 ઇંચ જેવો વરસાદ પડી ગયો. એટલે ઘણો વરસાદ કહેવાય અત્યારે ઉનાળાની અંદર આટલો બધો વરસાદ. એટલે તમે જોઈ શકો છો, તમે જુઓ છે ને આ રીતે છે. અમારા તલ તૈયાર થઈ જશે, પણ હવે આ વચ્ચે જે આ વાવાઝોડું આવે છે એ આપણો નડે છે, એટલે આપણે તલ અત્યારે કંઈ કાપવાના થતા નથી. આ બધું વહી જાય પછી આપણે કંઈક વિચારશું અને કાપશું. એટલે 30 તારીખ પછી જ માનો મેળ આવે આપણો કાપવાનો. એટલે એવું છે મિત્રો. એટલે તમે જોઈ શકો છો, જુઓ આ રીતે અત્યારે તૈયાર થઈ ગયા છે તલ. પણ હવે આ બધું બગાડે જ છે, શું કરવાનું બધું? એટલે થાય એમ ખરું, બાકી આમાં કંઈ કરાય એમ નહીં. હવે બધાએ કાપી નાખ્યા છે, બીજાએ થાય એમ ખરું, કાં તો કાપી નાખ્યા હોય એ ફાવે, કાં તો અમે ફાવી, એવું છે. જો વાવાઝોડું ન આવે ને કાંઈ ન થાય, વરસાદ પડીને વયો જાય તો પછી કાપેલા વાળા ફાવી જાય. સીધું પાથરું એમને એક બે દી રહે ને એટલે ખખાઈ જાય છે, 2-3 દીમાં ખાલી. અમારે પછી કાપવાનું પાછું નવી સિસ્ટમ, પાછી અરબી સમુદ્રમાં નવી સિસ્ટમ ન બને તો સારું. પછી અમારે તો બધું સમુદ્ર સમુદ્ર જ થઈ જાય અહીં, એવું થાય મિત્રો. એટલે એવું છે મિત્રો. એટલે આવું છે, શું કરીએ, બધું અઘરું છે. તમારા વિસ્તારની અંદર જણાવજો કે કઈ રીતનો વરસાદ પડ્યો હતો અને તમારે નુકસાન છે કે નહીં, તલબલ તમે કર્યા છે કે નહીં તે જણાવજો અને કોમેન્ટ કરજો મિત્રો. અને એવું છે બધું. અત્યારે આજ તો નવરા છે, તમે વાતાવરણ તમને બતાવું જુઓ, એને વાદળછાયું વાતાવરણ છે, તમે જુઓ ચારે બાજુ. એટલે આ નક્કી જ નહીં આનું ક્યારે પડે ને ક્યારે રહી જાય. જુઓ તમે શું ને વાદળા તમે જુઓ છે ને, આ રીતનું વાતાવરણ છે. સમઢિયાળા 2 નંબર બરવાળાની જોડે. એટલે લાઈવ તમને બતાવવું છે, જોઈ શકો છો હે ને. હા, આ મારી વાડી, કદાચ કોઈ ના જોઈ હોય તો અહીં સીધી કેનાલ જાય છે અને સીધો ગામમાં રસ્તો જાય છે. ત્યાંથી સીધું કેનાલ આમ ઉપર ચડી જાઓ એટલે સીધું બીજું નાળું આવે, ત્યાંથી વળી જાઓ એટલે સીધો રસ્તો છે. આઈન પા રસ્તો છે સીધો જ, સીધો અમારી વાડી આવી જાય. જુઓ અહીં. એટલે એવું છે મિત્રો. એટલે ચાલો, વીડિયો બહુ લાંબો થઈ જશે, વિડીયોને લાઈક.